Vadodara થી સમાચાર. પાદરા તાલુકાના કોટના ગામે બની દુર્ઘટના. કરજણના વિરજઈથી કોટન કોટના ગામને જોડતા કોઝવે પરથી પસાર થતી બાઇક ઢાઢર નદીમાં વહી જતા એક જ પરિવારના ચાર લોકો તણાયા, જેમાં માતા પિતાને બચાવી લેવાયા જ્યારે બે બાળકો લાપતા છે. હિતેશભાઈ પઢિયાર પત્ની અને બે બાળકો સાથે બાઇક પર કોટના ગામ તરફ જતા હતા. વરસાદના કારણે કોઝવે પર પાણી ભરાઈ ગયા, જેથી બાઇક સ્લીપ થઈ ગયું. પરિવાર આખે આખો નદીમાં ધસમસતા પાણીમાં તણાઈ ગયો. ઘટનાની જાણ થતાં ગામના માજી સરપંચ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં સ્થળ પર પહોંચ્યા. બચાવ કામગીરી શરૂ કરી, જેમાં પતિ પત્નીનો બચાવ થયો છે. બે બાળકો અને બાઇકનો કોઈ પતો નથી. હાલ ફાયરની ટીમે બંને લાપતા બાળકોની શોધખોળ શરૂ કરી.
અને અહીંયા હિતેશભાઈ અને એમની વાઈફ બે કંઈક એમની પિયરમાંથી આવતા હતા અલવા ગામથી, અને આવતા બાઇક કંઈક સ્લીપ ખાઈ ગઈ અને બે બાળકો સહિત બાઇક સહિત અંદર નદીમાં પડ્યા. તો બસ આ કોટના વિશ્વ મંત્રી નદીની બ્રિજ કોઝવેની અંદરથી ઉતરતા હતા, તો થોડું પાણીનું લેવલ વધવાના કારણે બાઇક સ્લીપ ખાઈ ગઈ અને અંદર પાણીના પ્રવાહમાં તણાયા.
ક્યાં આગળ બનાવ બન્યો છે અને કેવી રીતે?
તો બે પતિ પત્નીનો બચાવ થયો, તો બાળકોનો અને બાઇકનો પતો નથી.
બાળકોની ઉંમર કેટલી?
બાળકોની મોટા બાળકની કદાચ પાંચ ચાર પાંચ વર્ષ અને નાના બાળકની બે વર્ષની આસપાસ.
શું થયું પછી આગળ શોધખોળ?
પછી અમે હું ધર્મેન્દ્રભાઈ અને બધા બીજા રવિન્દ્રભાઈ પાંચ છ જણા અમારી સ્થાનિક બોટ લઈ અને અમે ટ્રાય કર્યો, અંદર નદીમાં જ્યાં પણ પણ મગરોનો ઘણા જોયા, એટલે અમે જેટલું થતું હતું અને અમારી પાસે કોઈ વધારે સગવડ ન હતી, એટલે અમે જે કલાકનો કલાકની મહેનત બાદ અમે પરત પાછા બોટ લઈને બહાર આવ્યા.
એ બાઇક ક્યાં છે? બાઇક
બાઇક હજુ પાણીમાં જ છે, એનો કોઈ પતો નહીં.